છોટાઉદેપુર જિલ્લાના બોડેલી નગરમાં ભગવાન જગન્નાથની ચોથા વર્ષમાં પ્રારંભ રથયાત્રાનું ભવ્ય બોડેલી નગરજનોએ સ્વાગત કર્યું હતું. બોડેલી નગરમાં ભગવાન જગન્નાથની આ રથયાત્રા ઢોકલિયા ગામમાં થઈ બોડેલી નગરમાં પ્રવેશીને ખોડિયાર માતાજીના મંદિરે પહોંચશે. ત્યારબાદ સૌ ભક્તો ખોડિયાર માતાના મંદિરે મહાપ્રસાદી લેશે. દર વર્ષની જેમ બોડેલી નગરમાં રથયાત્રાનું બોડેલી નગરજનો દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવે છે. ત્યારે આજે પણ બોડેલી નગરમાં ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા નીકળી ત્યારે ઢોલ, નગારા, ડીજેના તાલે લોકો ભગવાન જગન્નાથને નિહાળી અને દર્શન કર્યા હતા. ત્યારે બોડેલી નગરના ગ્રામજનોએ ભગવાન જગન્નાથજીની રથયાત્રાને ઠેર ઠેર સ્વાગત કર્યા હતા અને જય જગન્નાથના નારા સાથે બોડેલી નગર ગુંજી ઉઠ્યું હતું. ત્યારે બોડેલી પોલીસ સ્ટેશનના પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત સાથે રથયાત્રા પૂર્ણ થઈ હતી. Reporter Sheikh Soyeb, BN news Gujarati, Bodeli, Chhota Udepur.
ભગવાન જગન્નાથજીની રથયાત્રા આજે બોડેલી નગરમાં ખૂબ જ ધામધૂમથી નીકળી રહી છે, ત્યારે આજે એક આનંદ અને ઉલ્લાસનો એક આ અવસર બોડેલીના આંગણે દેખાઈ રહ્યો છે. ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાવિ ભક્તો આ જગન્નાથજીની રથયાત્રામાં જોડાયા છે. વર્ષમાં એક જ વખત ભગવાન જગન્નાથજી ભક્તોને દર્શન આપવા માટે અને આશીર્વાદ આપવા માટે નગરચર્યા કરતા હોય છે અને આ આજનો દિવસ એટલે અતિ ઉત્તમ દિવસ, ખૂબ જ ધન્યતાનો દિવસ છે. આજે ઢોકલિયાથી આ રથયાત્રા પ્રારંભ થઈ બોડેલી, અલીપુરા થઈ અને ખોડિયાર ચોક એનું વિરામ લેશે અને ત્યાં આગળ મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવેલું છે. રથયાત્રામાં ઢોલ, ત્રાસા, નગારા, બરેલીનું નૃત્ય, આપણે ઘોડા સવારની આખી ટીમ આજે આ એક અલગ જ જાતનું આકર્ષણ બોડેલી નગરમાં ઊભું કર્યું છે. ત્યારે ખૂબ જ આનંદ ઉલ્લાસ થઈ રહ્યો છે બોડેલીમાં. જગન્નાથ ભગવાનની આ રથયાત્રાનું ચોથું વર્ષ છે અને ચોથા વર્ષે ભવ્ય રથયાત્રા બોડેલી નગરમાં ફરી રહી છે. જય જગન્નાથ!